આજ રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સર્વાંગી વિકાસ માટેની એક સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી કુલ ત્રેસઠ દરખાસ્તો હતી આ ત્રેસઠ દરખાસ્તોમાં એકસો ચુમ્માલીસ કરોડ બાણુ લાખ ચુમ્માલીસ હજાર જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોની આજે ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટર કોર્પોરેટરશ્રીઓએ આજે આ મંજૂરીની બહાલી આપી છે કુલ ત્રેસઠ દરખાસ્ત અંદર બે દરખાસ્ત ને વધુ અભ્યાસ અર્થે પેન્ડિંગ રાખવામાં આવી છે અને એક દરખાસ્ત જે મોરબી રોડ ઉપર ગાંડીવેલ અને જે રાજી નદીના પટ્ટીની અંદર જે ગાંડીવેલ કામ કરતી કંપની છે એજન્સી બે વર્ષનો હતો ને વધુ એક વર્ષ માટે એને કામ માટેની એક દરખાસ્ત માન્ય મ્યુનિસિપલ કમિશનર બ્રાન્ચમાંથી આવી હતી સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વસભ્યોએ આ ચર્ચાના અંતે નક્કી કર્યું કે જોઈએ એવી કામગીરી આ કંપની દ્વારા કરવામાં આવી નથી તો ફરી વખત રીટેન્ડર કરીને નવી એજન્સી ક્વોલિફાઈડ એજન્સી અપગ્રેડ ટેન્ડર કરીને અપગ્રેડ ના મશીનો સાથેની નવું ટેન્ડર બનાવવું અને નવી એજન્સીને આ કામ આપવા માટેની દરખાસ્ત હતી જે રીટેન્ડર ગઈ છે બાકી તમામ દરખાસ્તો ને આજે અમે લોકો મંજૂરી મહોર આપી છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ફાયરના સેટઅપની એક દરખાસ્ત હતી અને ફાયર સ્ટેશનની દરખાસ્ત હતી આ બંને દરખાસ્તોમાં નવું જે ફાયરનું સેટઅપ અને નવા ફાયર સેશન રાજ્ય સરકારની સૂચનાથી બે લાખની વસ્તીએ જે એક ફાયર સ્ટેશન બનાવવાનો જે સરકારની સૂચનાઓ આવી એનું ઇમ્પ્લીમેન્ટેશન એનું અનુકરણ કરીને આ દરખાસ્તને પણ મંજૂરી મંજૂર કરવામાં આવ્યું જીડીસીઆરની જોગવાઈ મુજબ કાયદાની જોગવાઈ મુજબ સનદી અધિકારી ઉપર કોઈ પણ એજન્સીએ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની એજન્સીએ જયારે તપાસ કરવી પડતી હોય ત્યારે એની મંજૂરી માટે માન્ય મ્યુનિસિપલ કમિશનર દ્વારા પત્ર આજે એક દરખાસ્ત મોકલવામાં આવી હતી એ પણ દરખાસ્તને મંજૂર કરી અને જનરલ બોર્ડ માં દરખાસ્ત આવશે આવનારા બોર્ડ ની અંદર મંજૂર કરીને સરકારે જે અમને નિર્ણય અને જે સરકારની જે લેખિત સૂચનાઓ આપી એનું અમે અનુકરણ કરી રહ્યા છીએ